હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાબા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં આપણે અહીંને સરસ મજાના તૈયાર પણ થઈ ગયું અને આપણે બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. તો આજે અમારે નૈના બેને હોસ્ટેલમાં જવાનું છે, તો તૈયાર થઈ જશે અને હવે જાય છે. આપણે તો કપડાં ધોઈને સૂકવી દીધા છે. જો હોસ્ટેલમાં જાય છે અમારા નૈના બેન ઠેલા લઈને, ઠેલા લેવા આવે છે બેનું.
એમ નો આંબે સુંદડી.
તો નૈના બેન જાય જાય છે. સંજયભાઈ, તમારે જવાનું નથી? તો એ તો હોસ્ટેલમાં જાય છે. તો હવે આપણે વાડીએ જવાનું છે, તો જવા દઈએ વાડીએ. આપણે આવી જઈએ કપા વીણવા. તો આપણે વીણવાનું સારું થશે. અમે ત્રણ ભાઈ બહેન વીઆઈએ છીએ. કપા પણ બહુ તળી જશે અત્યારમાં તો, જે ઝાકળ છે, જેમાં પાણી છે હજી તો. અને અમે બીજા બધા ધોરીએ ને એવું કરે છે. કાલે આપણે શેણાનું મગનું વાવું, શેણા અને ઘઉંનું વાવેતર કર્યું હતું. અત્યારમાં જો આ કપામાં ઝાકળ પણ છે, તો આપણે વીણવાનો છે કપા. તો હમણે તડકો થતો જાય એમ ઝાકળ પણ ઉડતો જાય. તો જો બહુ તળી છે કપા, તો બધા હારો કપાસ વીણવા. તો ક્યારના કપા વીણી છીએ અને તો એ જે જો આપણે ત્રણ સા વીણવાના બાકી રહી જશે અને ઓલા ખાલી અધૂરો અધૂરા છે. તો આપણે વીણવાનું ચાલુ પણ ક્યારનું કરી દીધું છે અને તડકો પણ જો થઈ ગયો છે. તો હવે આપણે વાડીએ જવાનું છે, નાસ્તો ને એવું કરી લેવી અને ફરીથી કપા વીણવા મળવી. તો આપણે આવી જઈએ કપા વીણવા, તો વીણવા મળવી. તો સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે, તો વાડીએ ભાત આવી ગયું છે. તમે હું ને મેં ગોપી બે બે બેનું કપા વીણતા હતા. તો આપણે મારા ભાત લઈને વી આવ્યા છે. અમરેલી મૂકવા જાવ હોસ્ટેલમાં વી આવ્યા છીએ. અને આપણા માથામાં ઠેલી પણ છે, જો પડસા એમ દેખાડતો, આમ ન દેખાડે તો કાંઈ નહીં. અને મારા સલ્પ બેન પાછું ખડ વાટે છે બળદ માટે. એ કંઈ કપા વીણવા ગાયા નતા, ધોરીએ એવું કરતા હતા. તો જો ધોરિયો બનાવ્યો છે સરસ મજાનો, ચાર ધોરિયા બનાવવાના હતા તો બનાવી નાખ્યા છે. તો આપણે ઠેલી ઠેલી નાખી અને પછી જમી લેવી. આ બધા જમવા બેસી જશે. હવે આપણે પણ જમવાનું છે, તો જમી લેવી.
મુકેશ અંબાણી તબેલો બનાવવાનો, તબેલો.
કપા વીણવાનું ચાલુ પણ કરી દીધું છે ક્યારનું. તો વીણવા મળી કપાસ. તો હવે જો કપા પણ વીણાઈ જશે ને ઠેલી પણ આપણે આખી ભરાઈ ગઈ છે. તો હવે આપણે જવાનું છે. હવે સાડા પાંચ જેવો ટાઈમ થયો છે અને દી પણ એટલે આવી ગયો છે. અમને દી પણ આથી જાય છે, ઘડીકમાં છ વાગે તો હવે દી આથી જશે. તો હવે આપણે કપા વીણાઈ ગયો છે, તો ઠેલી વાડીએ જાવ દે, પછી ઘરે જવાનો ટાઈમ પણ થઈ જશે. સંજયભાઈ જો દીવાબત્તી કરી રહ્યા છે. અને રસોઈ બની ગઈ છે. રસોઈમાં ઘઉંની રોટલી છે, આમાં છે ખીચડી, આમાં છે કઢી. સરસ મજાની બનાવી છે. આ બધા જમવા બેસી ગયા છે. અને આમાં છે ખીર અને આમાં છે સેવડો. અમારી બેન વ્રત રહ્યા છે આજ. તો હવે આપણે જમી લેવી. તો આજનો વ્લોગ આપણે આમ પૂરો કરીશું. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી.